તુલસી પાસે દીવો પ્રગટાવવાનું શું પરિણામ મળે છે? નમસ્કાર મિત્રો, તમારું ધર્મ પ્રેમી જનતાને મારા જય Shri Krishna. તમારા બધાનું સ્વાગત છે આપણી સૌની મનપસંદ ચેનલ એટલે કે અંતરની વાર્તામાં. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો મિત્રો, આપણે વિડીયોમાં આગળ વધીશું. એક સમયની વાત છે, દેવી સત્યભામા ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવ્યા અને તેમને પૂછવા લાગ્યા કે પ્રભુ, મારા મનમાં કેટલાક પ્રશ્નો થઈ રહ્યા છે, કૃપા કરીને મને માર્ગદર્શન આપો. પછી ભગવાન શ્રી કૃષ્ણ કહેવા લાગ્યા કે સત્યભામા, તમારા પ્રશ્નનું શું છે? કૃપા કરીને મને કહો, મને તમારા પ્રશ્નનો ઉલ્લેખમાં આનંદ થશે. પછી સત્યભામાએ કહે છે કે હવે પ્રભુ, તુલસી પાસે દીવો પ્રગટાવવાનું શું મહત્વ છે? દરરોજ સાંજે તુલસી પાસે દીવો પ્રગટાવવાથી વ્યક્તિને શું મદદ મળે છે? તુલસી પાસે કયું ફળ પ્રાપ્ત થાય છે તથા દીવો પ્રગટાવવાની પદ્ધતિ શું છે અને દીવો કરતી વખતે કયા મંત્રનો જાપ કરવો જોઈએ? કૃપા કરીને મને વિગતવાર જણાવો. પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કે દેવી, આજે તમે સમગ્ર વિશ્વના કલ્યાણ માટે ઘણું બધું વિચારી રહ્યા છો. તમે એક ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છો. તમારા પ્રશ્નનો જવાબ આપતા પહેલાં હું તમને એક પ્રાચીન વાત કહું છું, જેમાંથી તમને તમારા બધા જ પ્રશ્નોનો જવાબ મળી જશે. આ કથામાં હું તમને સાંજે તુલસી પાસે દીવો પ્રગટવાના પરિણામનું વર્ણન કરીશ, તેથી તમે આ કથા ધ્યાનથી સાંભળો. આ કથા ધ્યાનથી સાંભળવાની વ્યક્તિને સો વર્ષ સો વર્ષ સુધી તુલસી પાસે દીવો પ્રગટવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. દેવી સત્યભામા કહે છે કે હું પ્રભુ, આ કથા સાંભળવા માટે ઉત્સુક છું, તમે કૃપા કરીને મને કથા કહો. પછી ભગવાન શ્રી કૃષ્ણ દેવી સત્યભામાને એ કથા સંભળાવવાનું શરૂ કરે છે. એ દેવી, આ પ્રાચીન કાળની વાત છે. દક્ષિણ દિશામાં તુંગભદ્રા નામની એક ખૂબ જ મોટી નદી હતી. તે નદીના કિનારે હરિપુરાનું નામનું એક અતિ સુંદર સુંદર નગર વસેલું હતું. તે જ નગરમાં મનોહર નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તે ખૂબ જ સારો ચારિત્રનો વ્યક્તિ હતો. તે ધાર્મિક કાર્ય કરતો અને વેદના માર્ગે ચાલતો હતો. તેણે તમામ શાસ્ત્રનો અભ્યાસ પણ કર્યો હતો. આજે બ્રાહ્મણની એક પત્ની હતી. તેને તેના કાર્યના કારણે લોકો તેને દુષ્ટ કહેતા.
તેના નામ પ્રમાણે જ કામ કરતી. તે હંમેશા તેના પતિનું અપમાન કરતી, તેના વિશે ખરાબ શબ્દો ન બોલતી, તેના પતિને કુવાક્ય કહેતી, ત્યાં તેને ભયંકર દુઃખ પહોંચાડતી. તેના પતિ માટે ક્યારે ભોજન રાંધ્યું નહીં, ક્યારે તેના પતિ સાથે સૂઈ પણ નથી અને ક્યારે તેની સાથે પ્રેમથી વાર વર્તન પણ ન કર્યા. જ્યારે પતિના મિત્રો તથા પરિવાર સભ્યો ઘરમાં આવે ત્યારે તેને સ્ત્રી તેમનું અપમાન કરીને તેને ભગાડી દેતી અને તે પોતે પણ હીનતાથી પાગલ બનીને સતત અન્ય વ્યભિચારી સ્ત્રીઓ સાથે ફરતી રહે છે. તેનું મન તેના પતિને છોડીને અન્ય પુરુષો સાથે જોડાયેલું રહેતું. તેણે તેના પતિ સાથે પ્રેમથી વાત પણ ન કરતી હતી, પરંતુ અન્ય સુંદર પુરુષો સાથે બેસીને મીઠી મીઠી વાતો કરતી. અન્ય પુરુષો આકર્ષણ માટે તેના પોશાક પહેરીને ગામમાં ફરવા જતી. કેટલીક વાર તે જંગલમાં ઝાડ નીચે ઊભી રહીને કોઈ સુંદર પુરુષોનો રાહ જોતી, કોઈ દુષ્ટ માણસને લલચાવતી અને તેની સાથે મસ્તી કરતી. પછી એક દિવસ તેને દુષ્ટ સ્ત્રી જંગલમાં ગઈ અને એક ઝાડ નીચે ઊભી રહી. તેનું મન વાસનાથી ભરાઈ ગયું. તે કોઈ સુંદર પુરુષની રાહ જોઈ રહી હતી, પણ તે સમયે બહુ ખૂબ જ ખુશ ન હતી. તે જગ્યાએ કોઈ પણ માણસ ન આવ્યા, તેથી તે ખૂબ જ દુઃખી થઈ ગઈ અને તેને પિયરની શોધમાં પિયુની શોધમાં અહીંથી જવા લાગી. તે દિવસ તેના બધી જ મહેનત વ્યસ્ત ગઈ. તે ત્યાં ઊભી રહી અને તે વિલાપ કરવા લાગી, તો આજે કોઈ સુંદર માણસ આ રીતે આવ્યો નથી. હવે હું મારું કામ કેવી રીતે કરીશ? આખી રાત કેવી રીતે પસાર કરીશ? તે જોર જોરથી રડવા લાગી. તે જંગલમાં એક ભયંકર વાઘ રહેતો હતો. તે પાપી સ્ત્રીઓને અવાજ સાંભળીને તે જાગી ગયો અને તે કૂદીને તેના ખાવા માટે સ્ત્રીઓ પાસે આવ્યો. તે ભયંકર વાઘને જોઈને સ્ત્રી પરવેશો પરસેવો વળવા લાગ્યો. તે ડરથી ધ્રુજવા લાગી. તે સ્ત્રી કંઈક પણ કરે તે પહેલા વાઘે તેના પંજા વડે તેને ઘાયલ કરી અને તે સ્ત્રીને જમીન પર પાડીને જમીન પર પડતાની સાથે જ સ્ત્રીએ બૂમ પાડી અને કહ્યું કે હે વાઘ, તું અહીંયા કેમ આવ્યો છે? મને કેમ મારી રહ્યો છે? અહીંયા મારા પ્રિયુની શોધમાં હતી. તું મને છોડી દે, તને શું મળશે? મને ખાઈ રહ્યો છે. આ સ્ત્રીએ કહ્યું. આ સાંભળીને ભયંકર વાઘ એને ક્ષણ માટે સ્તબ્ધ ગયો અને હસવા લાગ્યો. તું દુષ્ટ, આજે સર્જનહારે તને મારા ખોરાક તરીકે નિયુક્ત કરી છે. મારું કામ તારા જેવી પાપી સ્ત્રીઓને ખાવાનું છે, તો જ મને આ દેહમાંથી મુક્તિ મળશે. સ્ત્રી કહેવા લાગી કે વાઘ, તું કોણ છે? સાચું કહે, તારે વાઘ કેમ બનવું પડ્યું અને મારી જેવી સ્ત્રીઓને કેમ ખાય છે? મને બધું કહે અને પછી મારું ભોજન કરજે. પછી વાઘ બોલવા લાગ્યો, હે પાપીણી, તું તને મારા આગળ જન્મની વાત કહું છું. ચાલ હું તને કહું કે મારા વાઘ કેમ બનવું પડ્યું. પ્રાચીન સમયમાં દક્ષિણ દેશમાં એક નદી હતી. તે નદીમાં કિનારે એક મોટું શહેર હતું. તે શહેરમાં હું રહેતો હતો. હું એક બ્રાહ્મણનો પુત્ર હતો અને મેં ખોટા યજ્ઞ વગેરે કરતો અનેક પાપીઓ માટે યજ્ઞો કર્યા હતા. તે પાપીઓનો ઘરે ભોજન પણ ખાધું હતું. પૈસાના લોભમાં અમે ઘણા પાપીઓ માટે કામ કર્યું. બ્રાહ્મણે ન લેવું જોઈએ તેવી પણ તે મેં વસ્તુઓ લીધી અને કોઈની પાસેથી પૈસા લઈને પાછા ના આપતો. વર્ષ વીતી ગયા અને હું વૃદ્ધ થઈ ગયો, પરંતુ તેના છતાં મેં દાન લેવાની આદત છોડી નહીં. હું પાપ પર પાપ કરતો રહ્યો. પછી એક દિવસ પૈસાના લોભને લીધે હું નદી કિનારે ગયો અને ખોટા મંત્રો બોલીને કોઈ પણ કર્મકાંડ કર્યા વિના દેવી દેવતાઓની પૂજા કરી ઘણા પૈસાનું દાન સ્વીકાર કર્યું. પછી તે જ જગ્યાએ એક બીમારી કૂતરો આવ્યો અને મારે પગે કરડી ગયો અને તે જ ક્ષણે મેં મારો જીવ ગુમાવ્યો. પછી તે જગ્યાએ યમના યમના બે દૂત દેખાયા અને મને યમલોક યમલોકમાં લઈ ગયા. ત્યાં યમ રાજા ચિત્રગુપ્તને મારા ક્રમનો હિસાબ જણાવવા કહ્યું. ત્યારે ચિત્રગુપ્તે કહ્યું કે હે ધર્મરાજા, આ બ્રાહ્મણ ઘોર પાપ કર્યું છે. તેણે બીજાને જૂઠું બોલીને વિધિ પ્રમાણે પૂજા ન કરી તથા ખોટા મંત્રોચ્ચાર કરીને પૈસા લૂંટ્યા છે. તેણે ભગવાનનું અપમાન કર્યું છે, એટલે જ આ પાપ પાપી બ્રાહ્મણ નરકમાં જવાના લાયક છે. પછી યમરાજા તેને દૂતને જ્ઞાન આપી અને મને નરકની આગમાં ફેંકી દે દીધો. ઘણા વર્ષો સુધી નરકની સજા ભોગવ્યા પછી મને વાઘનું શરીર પ્રાપ્ત થયું અને આ દુર્ગમ જંગલમાં કહેવા લાગ્યો, મારે પાછલા જન્મના પાપનો યાદ કરીને હું ક્યારેય મહાત્માઓ, ઋષિઓ, સતી સ્ત્રીઓ વગેરે ખાતો નથી. હું માત્ર પાપી દુશ્મનીઓને, વ્યભિચારીઓ સ્ત્રીઓ સ્ત્રીઓને જ ખાઉં છું. તેથી મને પાપમાંથી મુક્તિ મળે. આ રીતે હું તે બંધન તોડું છું. તેણે તેના આગલા જન્મની વાત સંભળાવી અને તે મહાપાપી સ્ત્રી કહેવાનું શરૂ કર્યું. એ પાપીની પાપની તારા વર્તનની તું શ્રેષ્ઠા જેવી લાગે છે. તું તારા પતિને છોડીને અન્ય પુરુષો સાથે આનંદ માણવા જંગલમાં આવી, તેથી આજે હું ચોક્કસ પણ મારો ખોરાક બનાવીશ. આટલું કહીને તેણે તે પાપી સ્ત્રી પોતાના ધારદાર નખ વડે કાપીને તેને ટુકડા કરી તેને ખાધી. ત્યારબાદ તે જગ્યાએ યમના બે દૂતો પ્રગટ થયા અને તે પાપી સ્ત્રી ઉપાડીને યમપુરી લઈ ગયા. ત્યાં યમરાજાની સામે ઊભી રાખી. પછી ચિત્રગુપ્તને સ્ત્રીઓને અહેવાલ સંભળાયા. યમરાજાને કહ્યું કે ધર્મરાજા, સ્ત્રી બહુ પાપી છે. એને ઘોર પાપ કર્યું છે, તેણે વ્યભિચાર કર્યો છે, તેણે ક્યારે પોતાના પતિની સેવા કરી નથી, તેના પતિને ભૂલી જતી અને અન્ય પુરુષો સાથે ભોગ વિલાપ કરતી. તેના આ બધો પાપ વિશે સાંભળીને હેમરાજા તે સ્ત્રીને નરક અગ્નિથી ભરેલા તળાવમાં ફેંકી દેવામાં આદેશ આપ્યો. તે ઘણા વર્ષો સુધી તે તળાવમાં પકવવામાં આવી, પછી તેને બહાર કાઢવામાં આવી હતી અને રો નામનો નરકમાં ફેંકી દેવામાં આવી. આ રીતે તેને ઘણા વર્ષો સુધી જુદા જુદા નરકોમાં ધકેલી દેવામાં આવી અને ઘણા વર્ષો સુધી નરકમાં રાખવામાં આવી. ત્યાર પછી તે મહાન પાપીની ફરીથી પૃથ્વી પર આવી અને ચંડાળના રૂપમાં જન્મ લીધો. ચંડાળના ઘરે જન્મ લીધા પછી તેણીએ ફરીથી ઘણા પાપો કરવા માંડ્યા, વ્યભિચાર કરવાનું શરૂ કર્યું, ઘણા પાપી પુરુષો સાથે ફરવા માંડ્યું અને પછી થોડા સમય પછી તેને તેના પૂર્વજન્મનું પાપ કરવાનું શરૂ કર્યું અને તેને કોઢનો રોગ થયો અને તે ભયંકર પીડા થવા લાગી. તેના શરીરના અંગો બળવા લાગ્યા, તેની આંખો દુખવા લાગી. તે આ દુઃખ સહન કરી દિવસ કરીને દિવસો પસાર કરવા લાગી. પછી એક દિવસ તેને સ્નાન કરવા હેતુથી અંતઃપુર ગઈ અને એક આશ્રમની બહાર રહેવા લાગી. તે આશ્રમ એક તુલસીનો છોડ હતો. અન્ય સ્ત્રીઓને તુલસીના છોડ પાસે દીવો કરતી જોઈએ તે પાપી સ્ત્રીઓ પણ એવું જ કર્યું. તેણે તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવ્યો અને ફરીથી તે જગ્યાએ હૃદય બેસવાથી તે રાતે તેનું મૃત્યુ થયું અને હેમરાજા બે દૂત તેને લઈ જવા માટે ત્યાં હાજર થયા. દૂતો તેને ફાંસમાં ફોસામાં બાંધીને લઈ જવા લાગ્યા. તે તરત જ ભગવાન વિષ્ણુને બે સલાહકાર સ્થળે પર હાજર થઈ ગયા અને તે દૂતોને રોક્યા. તેમને દૂતો કહેવા લાગ્યા કે પાપશો, હેમરાજાની જ્ઞાનથી અમે આ પાપી સ્ત્રી લઈ જઈ રહ્યા છીએ, પણ તમે અમે અમને કયા કારણોસર રોકી શકશો? આ સ્ત્રી ખૂબ જ પાપી છે, તેના નરકમાં લઈ જવાની પરવાનગી આપવામાં આવી છે. ત્યારે પાપદસ બોલ્યા કે દૂતો, આ સ્ત્રી વિષ્ણુની ભક્ત છે, નરકમાં જવાનો લાયક નથી. સાંજે તુલસી પાસે દીવો પ્રગટાવ્યો, તેને કારણે તે બધા જ પાપો નાશ પામ્યા છે, તેથી હવે તેના નરકમ નરકમાં જવાનો લાયક નથી. નરક જવાના લાયક હતી, પરંતુ તે સ્વર્ગમાં જવાના લાયક બની છે.
પાપદોષોની વાત સાંભળીને તે દૂતોને સ્ત્રીઓ તે જગ્યાએથી છોડીને હેમલોક પાછા ફર્યા. હેમરાજ આખી વાત સાંભળીને પછી ભગવાન વિષ્ણુ સલાહકારોને સ્ત્રી દિવસ દિવ્ય વિમાનમાં બેસાડીને સ્વર્ગમાં લઈ ગયા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હવે દેવી સત્યભામા રીતે તુલસી પાસે દીવો પ્રગટાવતી વ્યક્તિના તમામ પાપો નાશ પામે છે. સ્ત્રી રોજ સાંજે તુલસી પાસે દીવો પ્રગટાવે છે. સ્ત્રી ભાગ્યશાળી બની જાય છે. તેના પાછલા જન્મના તમામ પાપોનો નાશ થાય છે અને તેનું સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. દરરોજ તુલસી પાસે દીવો પ્રગટાવતી વખતે આ મંત્ર જાપ કરવા જોઈએ. ઓમ તુલસી દેવાય હમ ધર્મી વિષ્ણુ પ્રિયાય ધર્મિતનો વંદ્ર પ્રચોદયાત. Shri Krishna કહે છે, હજારો અમૃત ગહનું સ્નાન કર્યો પછી શ્રી હરિને એક તુલસી પાન ચડાવવાના જેટલે ગુપ્ત મળે છે એટલી તૃપ્તિ મનુષ્યો દસ હજાર ગોદાનથી મળે છે તેવું જ પરિણામ મળે છે. મૃત્યુ સમયે બધા જ પાપોમાંથી મુક્ત થઈને શ્રી કૃષ્ણ ધામમાં જાય છે. મિત્રો, સનાતન હિન્દુ ધર્મ તુલસીનો છોડનું સૌથી વધુ મહત્વ છે. તેથી પ્રથમ ભગવાન વિષ્ણુ પૂજા કરવી આવી જોઈએ. શ્રી શ્રી હરિ કહે છે, જે દેવી લક્ષ્મી વૈકુંઠ ઐશ્વર્યથી ધન્ય છે તેવી જ હરિ વૈકુંઠને તુલસીના કારણે જ પવિત્રનું વરદાન મળે છે. પૃથ્વી પર જ્યાં પણ તુલસીનો છોડ છે હશે તે સ્થાન પર ક્યારેય કોઈ દુષ્ટ હશે નહીં. જ્યાં પણ તુલસીનો છોડ નહીં હોય અથવા સ્થળ પર કોઈ વસવાટ નહીં થાય તે સૌથી પવિત્ર હશે. એટલા માટે આપણે આપણા ઘરમાં તુલસીનો છોડ જરૂર લગાવવો જોઈએ. તો મિત્રો, આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ તુલસીના છોડ પાસે દીવા પ્રગટાવવાનું મહત્વ સમજાયું છે. તો મિત્રો, આ હતી આજની વાર્તા. હું આશા રાખું છું કે આ તમને ગમી હશે અને જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઇક કરો તથા તમારા મિત્રો સાથે શેર કરો અને કોમેન્ટ જય Shri Krishna અવશ્ય લખો. આભાર અને ફરી મળીશું એક નવા વિડીયોમાં સાથે નવા ટોપિક સાથે. સૌને મારા જય Shri Krishna. ધન્યવાદ.